Audio Jungle.
Gujarat લાંબો દરિયો કિનારો ધરાવતું રાજ્ય છે, પરંતુ હાલમાં દરિયા કિનારાની સ્થિતિ ચિંતાજનક બની છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના એક રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ગુજરાતના દરિયાકાંઠે સાતસો પાંસઠ કિલોમીટર જેટલી જમીનનું ધોવાણ થયું છે, જે દર્શાવે છે કે દરિયો જાણે ગુજરાતને ગળી રહ્યો હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. આ આંકડો અગાઉ પાંચસો સાડત્રીસ કિમી હતો, જે વધીને સાતસો પાંસઠ કિમીએ પહોંચ્યો છે. જાણકારોનું માનવું છે કે આ જો ગતિએ જમીનનું ધોવાણ અને ખારાશ વધતી રહેશે તો ગુજરાતનો નકશો અને ભૂગોળ બદલાઈ જાય તે દિવસો હવે દૂર નથી. ખારાશનો વ્યાપ અને માનવસર્જિત કારણો જમીનનું ધોવાણની સાથે સાથે ખારાશની સમસ્યા પણ વિકટ બની છે. લોકસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના પાંચસો ચોત્રીસ ગામોમાં સાત હજાર એકસો વીસ હેક્ટર જમીન ખારાશને લીધે પ્રભાવિત થઈ હતી. આ સમસ્યા માટે કુદરતી કારણોની સાથે સાથે માનવસર્જિત પ્રવૃત્તિઓ પણ એટલી જ જવાબદાર છે. વધતા ઔદ્યોગિકીકરણ, ગેરકાયદેસર માઇનિંગ અને વૃક્ષોછેદન જેવી પ્રવૃત્તિઓને લીધે સ્થિતિ વધુ ચિંતાજનક બની છે. નેશનલ એસેસમેન્ટ ઓફ સોઇલ ચેન્જના રિપોર્ટ મુજબ ગુજરાતના અમુક જિલ્લાઓમાં દરિયાકાંઠાનું ધોવાણ વધુ પ્રમાણમાં થઈ રહ્યું છે. તેમાં મુખ્યત્વે ગીર સોમનાથ, દ્વારકા, અમરેલી, પોરબંદર અને જામનગરનો સમાવેશ થાય છે. ભાવનગર વિસ્તારમાં જતાપરા, મીઠીવીરડી, પાલર અને ગોધવામાં જમીન ધોવાણ થયું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.